કંટ્રોલ રૂમ, અમદાવાદ શહેર. આગામી ઉત્તરાયણ તારીખ ચૌદ તથા પંદરમીના રોજ ઉજવાનાર છે. નાગરિકોની શાંતિ અને સલામતી અને સુરક્ષા એ આપણા સૌની જવાબદારી છે. આગામી ઉત્તરાયણનું પર્વ શાંતિ અને સલામતી સાથે ઉજવાય તે હેતુસર માનનીય ડીજીપી શ્રીનાઓની સીધી સૂચના હેઠળ અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રીના માર્ગદર્શનમાં અગમચેતીના પગલાં રૂપે કામગીરી કરી દઈ શરૂ કરી દેવામાં આવેલ છે. તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસથી આજ દિન સુધી જનજાગૃતિના કાર્યક્રમો કરવામાં આવેલા છે. વિવિધ પ્રકારના ચાઇનીઝ દોરી, ચાઇનીઝ માંજા, ચાઇનીઝ તુક્કલ, પ્લાસ્ટિક પ્લાસ્ટિક દોરી, નાયલોન દોરી, ગ્લાસ કોટેડ દોરી વગેરે ના ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ કરતા જે કોઈ પણ વ્યક્તિઓ છે તેવા વિવિધ સત્તર સત્તર અડતાલીસ જેટલા કેસીસ કરવામાં આવેલ છે. મકર સંક્રાંતિના તહેવાર અનુસંધાને અમદાવાદ શહેર પોલીસ દ્વારા પંદર ડીસીપી, ઓગણીસ એસીપી અને ત્રણ એસઆરપી કંપનીનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલ છે. શહેરીજનો શાંતિ અને સલામતી સાથે આ પ્રવૃત્તિ કરે તથા કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા લેવામાં આવેલા તમામ તકેદારીના પગલાંમાં સહકાર આપવા માટે આપ સૌને મારી વિનંતી છે. નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા કાચ પાયેલા દોરા, પ્લાસ્ટિકની દોરી, ચાઇનીઝની ચાઇનીઝ દોરી તે તમામ ઉપર પ્રતિબંધાત્મક આદેશ કરવામાં આવેલ છે. રાજ્ય સરકાર દ્વારા આ હુકમનું પાલન માટે પ્રતિબદ્ધતા દર્શાવેલ છે તથા અમદાવાદ શહેર પોલીસ દ્વારા આ હુકમનું પાલન થાય તે માટે તમામ પ્રકારના પગલાં લેવામાં આવશે. ચાઇનીઝ માંજા, તુક્કલ અને આ પ્રકારની પ્લાસ્ટિકની દોરીઓના વ્યક્તિઓ અને પક્ષીઓના માટે ખૂબ જ જોખમી છે તથા તેના ઉપયોગ કરવો એ સજાપાત્ર ગુનો બને છે. મહેરબાન પોલીસ કમિશનર શ્રી દ્વારા અમદાવાદ શહેર વિસ્તારમાં ઉત્તરાયણના તહેવાર અનુસંધાને તારીખ દસમી જાન્યુઆરીથી તારીખ એકત્રીસમી જાન્યુઆરી સુધી જાહેર માર્ગ ઉપર કોઈપણ પ્રકારના વ્યક્તિને ઈજા અથવા તો ભય પમાડે તેવી રીતે પતંગ ઉડાડવું ઉડાવી શકશે નહીં, તેમજ જાહેર માર્ગ ઉપર દોડીને પતંગ પકડી શકશે નહીં તે તે રીતેના પ્રતિબંધાત્મક આદેશો કરવામાં આવેલ છે. તથા અમદાવાદ શહેર પોલીસ વતી તમામ નાગરિકોને મારી અપીલ છે કે આ તહેવાર તમામ નાગરિકો સલામતી અને શાંતિ અને સુરક્ષિત રીતે ઉજવી શકે તે માટે શહેર પોલીસને મદદરૂપ થશો તથા સહકાર આપશો. Thank you. Police દ્વારા चाइनीज़ डोरी या फिर मांझा या फिर ग्लास कोटेड जो भी मांझा सेल होता है उसके खिलाफ कायदेसर की कार्यवाही शुरू कर दी गई है। ट्वेंटी फर्स्ट दिसंबर से ये कार्यवाही शुरू है। अब तक अड़तालीस ऑफेंसेस दाखिल हुए हैं। शहर पुलिस ने सोशल मीडिया, शांति समिति मीटिंग और मोहल्ला मीटिंग से लोगों में जनजागृति की भी कार्यवाही की है और इस प्रकार की कोई भी प्रतिबंधात्मक प्रवृत्ति ना हो इसके लिए शहर पुलिस ने सघन प्रयास किए हैं।
मैडम, चाइनीज डोरी जहाँ जहाँ कहाँ कहाँ पर पुलिस ने कोई केस किए चाइनीज डोरी के आज तक के कहाँ मिले हुए?
अभी तक के अड़तालीस केसेस हुए हैं। इस आ, मैं आपको डिटेल्स दे देती हूँ।
कौन कौन सी जगह पे हुए हैं? जी।